Ram Ram મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો અને આપણા વ્લોગ વિડીયો જોવો એટલે ઓલરેડી તમે મોજમાં આવી જાઓ છો. અત્યારે વાગી ગયા છે પાંચમાં દસની વાર છે સવારના અને હજી તો અંધારું છે અને આપણે ઉઠી ગયા, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. તો કન્ટિન્યુ બ્લોગ જોયા કરજો. અને આજે જવાનું છે અત્યારે બહાર. ક્યાં જવાનું છે મારી પાછળ પાછળ ચાલો, મજા જ આવશે. મને પણ નથી ખબર ક્યાં જવાનું, ખબર જ હોય ને. તો ચાલો મારી પાછળ અને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને આપણો આગળનો વ્લોગ એને એડિટ થઈ ગયો, અપલોડ થઈ ગયો અને આજે સાંજે આઠ વાગે તમને મળી પણ જશે. તો આ વિડીયો કન્ટિન્યુ જોઈએ અને પછી એ પણ જોઈ લેજો. તો ચાલો ધીમે ધીમે આપણે નીકળીએ. મિત્રો, આપણે ઘેરેથી નીકળી ગયા અને પેલું ફાસ્ટેગ આવી ગયું છે અને ફાસ્ટેગમાં લોચા થઈ ગયા છે અત્યારમાં. ફાસ્ટેગમાં રિચાર્જ નથી થતું અને કંઈ નથી થતું. હવે જોઈએ હવે શું થાય છે, ટ્રાય કરીએ કોઈ કાઢી દે તો અહીં હોય તો. પેલો બ્રેક લઈ લીધો હે અને નાસ્તો મગાવ્યો, હમણાં બતાવો. નાસ્તો કરી લે ને પછી નીકળીએ. હે ગઈડી છે ને કે તો મીઠી હોય જ આ લોકો.
અત્યાર નો કરે.
ગુજરાત પોલીસ. હા, સારું હારું. હા.
પાણી અહીં લગન પૂગી જતું હશે ને.
મિત્રો, આપણે દીવમાં એન્ટર કરી ગયા છે અને તમે આગળ જોઈ કેસરિયા પોસ્ટ ઉપરથી આપણે એન્ટર કર્યા અને હે ને પરમિટ કે એવું કંઈક કઢાવવાની છે, ખબર નથી ફાઇનલ હું છે, કઢાવવા ગયા છે. હવે મસ્તનું વાતાવરણ છે, જો ઠંડુ ઠંડુ. અમે નાસ્તો કરી લીધો, હવે ગાડીને હે ને નાસ્તો કરવાનો સમય આવી ગયો છે એટલે આપણે આવી ગયા છે ડાયરેક્ટ સીએનજી પંપે અને દીવમાં એન્ટર થઈ ગયા છે ફાઇનલી. તો ડાયરેક્ટ હવે જઈએ Nagao beach. ફાઇનલી મિત્રો પૂગી ગયા છે અને આપણે પાર્કિંગ કરી દીધું અને કોઈ નાવ તો હોય ને તો અહીંયા આવી જવાનું. અને બાકી ઝાડવા છે ને મસ્ત ના છે. આપણે આવ્યા છે બીજી વાર, કારણ કે એકવાર આવ્યા હતા ત્યારે આપણે બ્લોગ નતા બનાવતા. ડાયરેક્ટ આવી ગયા આપણે નાગવા બીચ. તો ચાલો હવે આગળ જઈએ, એ પ્રમાણે તમને બતાવતા રહીએ. હા, એ બધું એને સેટિંગ હાલે છે. ભાઈ ભાઈ ચશ્મા પહેરીને લગાવીને આવી ગયા છે. આ ઝાડવા તમને હે ને બહુ જોવા મળશે અહીંયા. ફાઇનલી મિત્ર નાગવા બીચના ગેટે પૂગી ગયા છે અને હવે આપણે જઈએ ડાયરેક્ટ દરિયે. આ છે અહીંનો દરિયો હો. દીવ લખેલું છે ને એ દેખાય તમને થોડું થોડું, કારણ કે એ હવે નવું કરવાની જરૂરી છે. જો કોઈ દીવના કોઈ જોતા હોય ને તો કરી નાખજો નવું. હવે દરિયો શાંત છે ભાઈ, નાવાનું છે ને બહુ ઓછું છે, બહુ ઓછા લોકો નાય, ખરાબ જ એટલો છે દરિયો. તો બધા છે ને હાલીને જઈએ છીએ આગળ. દીવ લખેલું છે ને ત્યાં અહીં પૂગી ગયા જો.
રિયસલી હાલે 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 વિલોગ મૂક. ઈ નહીં, તું આમ આગળ સેલ્ફી માંથી લે.
ચાલો મિત્રો, તો જો Diu એ પૂગી ગયા છે અને વાહે આઈલી આવી આપણી ગેંગ બધા. ઊંચા હાથ કરો ભાઈ. હાલો, આવી ગયા છે અને હવે જઈએ છીએ આપણે ડાયરેક્ટ આગળ દરિયે. થોડીક વાર ફર્યા અને આ બધી છે ને ખાણીપીણી મળી જાય છે તમને અને જોરદાર આવે ભાઈ ખાણીપીણી, મસ્ત મજા આવી ગઈ છે. આપણે આવી ગયા ડાયરેક્ટ ઉપર ભેખડમાં. અહીંથી અમને તમને હે ને નજીકથી દરિયો બતાવું, ડાયરેક્ટ ઊંડો. જો ભાઈ, એક જ ઝાડ છે ખાલી અને આ છે ભેખડ. બતાવું તમને જો કેમ બાકી લોકેશન કેવું છે જો, મસ્ત મજાની ડાયરેક્ટ દરિયો આવે અહીં નીચે. આ જો કોઈ ફોર વ્હીલ ઉપર ચડાવી છે. બીચનો નજારો કંઈક આવો હે જો. અને સામે હે ને Diu લખેલું છે ને સામે આવી ગયા છે ઉપર. અને અહીંથી ભાઈ Nagao beach નો જે લુક આવે ને વ્યૂ એકદમ મસ્ત આવે જો. કારણ કે આ જે છે ને અમે ઊભા ને એ અત્યારે ઊંચો વિસ્તાર છે અને આ બધું આપણે સામે દેખાય ને બધો નીચો વિસ્તાર છે, એટલે અહીંથી જોવાની કંઈક અલગ જ મજા છે. જો આ હે Nagao beach અને અહીંથી આમ પટ્ટીએ પટ્ટી દરિયો છે અને આમ ફરવા લાયક સ્થળ છે. મિત્રો, મસ્ત મજાનો બ્રેક લઈ લીધો, Diu રિટર્ન થઈ ગયા ને હવે જમવું હોય. અત્યારે વાગી ગયા પોણા ત્રણ જેવું. ચાલો જમી લઈએ પેલા. ઠંડો ઠંડો પવન હે મસ્ત. એટલે જમી લીધું ને હવે નીકળીએ આપણે ધીમે ધીમે somnath તરફ. ફાઇનલી મિત્રો, આપણે હે ને અત્યારે તો somnath પૂગી ગયા છે. ભાઈ ટ્રાફિક જોરદાર છે. પાર્કિંગમાં તો વાહન હે ને પાર્ક થાય એટલી જગ્યા જ નથી, એટલે હાલીને આવ્યા છે. આગળ આપણે મેળો થાય ને ત્યાં છે પાર્ક કરી ગાડી, ત્યાંથી હાલીને આવી. હા જો અત્યારે દર્શન જોઈએ, દર્શનમાં કેવડી લાઈન છે એ પ્રમાણે દર્શન કરવા જાઉં, બાકી પછી ડાયરેક્ટ દરિયે. ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. અત્યારે વાગી ગયા છે પાંચ સવા પાંચ જેવું.
દરિયાની અહીંથી ટિકિટ લઈ અને પછી દરિયા બાજુ જઈએ. મિત્રો, અહીંથી તમને દર્શન કરાવી દઉં. જો મસ્ત મજાનું હે ને, હજી આપણે વોકવે હે ને, અહીંયા મસ્ત મજાનો વ્યૂ આવે પાછળથી મંદિરનો જો. અને ભાઈ આ બાજુ દરિયો આપણે ડાયરેક્ટ, અને પબ્લિક કેવા ભાઈ જોરદાર છે અત્યારે. મસ્ત મજાનું વાતાવરણ છે જો. અત્યારે દરિયાની નજીક પૂગીએ ને અવાજ તમને બહુ ઓછો આવતો હશે જો. અને આ છે ને એ આપણે દરિયો હે ને ટૂંકો કરવાનું કામ કરે છે. ઘણો એટલો તો ઓછો કરી જ નાખ્યો છે. વાં સુધી દરિયો નાનો કરી નાખ્યો, ઘણો એટલે ઘણો દરિયો કાપી નાખ્યો છે. અહીં બાકી અહીં સુધી પેલા દરિયો હતો, જ્યાં આ દિવાલ છે ને ત્યાં સુધી દરિયો હતો. અત્યારે ઓછો કરી નાખ્યો ને વોકવે બનાવી નાખ્યો. વાં જો ફોટોગ્રાફી ચાલે જોરદાર, પોઝ આપીને ઊભા છે. અને આયા જો મંદિરની એક્ઝેક્ટ પાછળ આવી ગયા. મસ્ત એટલે મસ્ત લોકેશન છે અહીંથી. ધજા બદલાવવા માટે આવ્યા છે. જો જોલા ભાઈ દેખાય તમને, ફાઈવ એક્સ કરીને બતાવું છું તમને, બહુ આછું દેખાય. ધજા બદલાવવાની છે અત્યારે મંદિરે. ધજા જો ઉતારી નાખી છે ને બીજી હમણાં ચડાવશે, હમણાં બતાવું તમને. જો ધજા હે ને ઉપર જાય છે દોરીમાં બાંધેલી. જો ઓલા ભાઈ લઈ લીધી ધજા, ફાઇનલી એની પાસે ભૂગી ગઈ છે. હવે હમણાં ફરકાવવામાં આવશે. ધજા ફરકી ગઈ છે જો, નવી ધજા, નીચે જૂની ધજા આવે છે. તો કંઈક આ રીતે હે ને ધજા બદલાવે છે. અને જો પક્ષી આવી ગયું ત્યાં
બાઇસિકલ વાળી બાઇસિકલ વાળી જોજો ભાઈ રમ એની બાજુમાં.
રમકડા ખરીદી લઈ. વરસાદ આવી ગયો જોરદાર. હવે આપણે નાઈ લીધું છે ને હવે આપણે નીકળીએ ગાડી તરફ. હાલી હાલીને થાકી ગયા ને એટલું હે ને ટ્રાફિક છે ભાઈ, અને પાર્કિંગ તો ક્યાંય છે ઠેઠ. હજી તો હાલ્યા જ આવીએ મેન પાર્કિંગ થી અહીં સુધી. આ પાછળનો રસ્તો હે ત્યાં હાલ્યા જઈએ છે. જોઈએ હવે થોડુંક જ છે ઉગવા આવ્યા એમ તો. અને બાયપાસ સામે દેખાય નવો બન્યો એ ડાયરેક્ટ ઓવરબ્રિજ. તો ચાલો હવે આપણે નીકળીએ ગાડી તરફ જઈએ. થાકી ગયા એમ તો, હાલી હાલીને કેટલું હાલવું પડે. ખાલી મિત્રો આપણે ઘરે પૂગી ગયા અને વાગી ગયા સાડા આઠ. તો હવે આપણે જવાનું છે ડાયરેક્ટ એને જમવા. તો બહાર ચાલો જમી આવીએ અને પછી હવે ડાયરેક્ટ મળીએ. અને આ બ્લોગ તમને કેવો લાગ્યો એ પણ કમેન્ટ કરી દેજો, લાઈક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં. અને મળીએ એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.